મોદીના નેતૃત્વ હેઠળ કામ કરવાની તક એ જીવનનું મોટું સદભાગ્ય હોવાનું જણાવતા પંચાયત મંત્રી Jayntibhai kavadiya. ભુજ ખાતે જિલ્લા ભાજપ પંચાયતના અધિકારીઓ સાથે રિવ્યુ બેઠકમાં આવેલા પંચાયત મંત્રી કવાડિયાની કરછ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ ચેનલના તંત્રી વિજય ગેલાણીએ લીધેલી એક ખાસ મુલાકાત.
ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર અને ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની સૂઝબૂઝ અને કુનેહથી આવતા દિવસોમાં સરદાર વલ્લભભાઈ પટેલની યાદ વર્ષો સુધી ચિરંજીવી રહે તેવા ઉમદા હેતુથી એકસો બ્યાસી મીટરથી વધુ ઊંચી વિશાળકાય પ્રતિમા બનાવવાનું બીડું ઝડપ્યું છે. આ પ્રતિમા જ્યારે પ્રસ્થાપિત થશે ત્યારે માત્ર ગુજરાત કે દેશની જનતા નહીં પરંતુ વિશ્વની પ્રજા નરેન્દ્ર મોદીના આ મહાન કાર્યને સદાય યાદ કરશે. તથા એક તરફ વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે ભાજપ દ્વારા ઘોષિત કરવામાં આવ્યો હોય ત્યારે સતત દેશનો પ્રવાસ અને બીજી બાજુ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા બનાવવાનું બીડું ઝડપ્યું છે.
પેલા તો સરદારે જ્યાં દેશ માટે જે કામગીરી કરી છે અને સરદારને બિરદાવવાનું, આટલા વર્ષો સુધી અનેક મુખ્યમંત્રીઓ આવ્યા, અનેક દેશના શાસનકર્તાઓ આવ્યા. મિત્રો, એક ગુજરાતી તરીકે હું પણ ગર્વ અનુભવું છું કે નરેન્દ્રભાઈને જે આ વિચાર આવ્યો સરદાર માટેનો, મિત્રો, એ અકલ્પનીય વિચાર છે કે જે સરદારને એને આ દેશની અંદર બધા રાજ્યો રન ફોર યુનિટી, દેશના અગિયારસો સ્થાન ઉપર જયારે લોકો સરદારને માન આપી રહ્યા છે અને એમાંય પચાસ થી પચાસ લાખથી વધારે લોકો આની અંદર જોડાય, આ તો બહુ એક મોટો સરદારને આ દેશે માન આપ્યું છે અને નરેન્દ્રભાઈના વિચારને લોકોએ સ્વીકાર્યો છે.
આ નરેન્દ્ર મોદી આ બેવડી જવાબદારી કુશળતાપૂર્વક નિભાવી રહ્યા છે. ગુજરાતીઓનું સદભાગ્ય છે. ખાસ કરીને નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ગુજરાતની સરકારમાં એક મંત્રી મહોદય તરીકે મને જવાબદારી નિભાવવાનું સદભાગ્ય મળ્યું છે, તે મારા જીવનમાં સૌથી શ્રેષ્ઠ ઘડી હોવાનું રાજ્યના પંચાયત મંત્રી Jayntibhai kavadiyaએ કરછ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ ચેનલ સાથેની એક વિશેષ મુલાકાતમાં જણાવ્યું હતું.
આજે તમે જે આ દિવસોમાં જોઈ શકશો કે ગામડાના લોકો જે રીતે જે રીતે સરદાર પ્રત્યેની જે ભાવ, સરદાર પ્રત્યેનો જે પ્રેમ, એ આજે અમારી દરેક મિટિંગમાં દેખાઈ રહ્યો છે. અને હું તો એમ કહું છું કે અત્યારના જે સરપંચો છે અને સરપંચની બોડી જે છે એનું તો અતિ નસીબ કહેવાય કે આજે એનો જે ફોટોગ્રાફ થશે આજે એ મ્યુઝિયમની અંદર રહેશે તો આજે પચાસ વર્ષ પછી એ સરપંચના કોઈ પરિવારનો વ્યક્તિ જશે તો એને યાદ આવશે. એના માટેની હું પોતે મારા મનની અંદર ઘણી વખત વિચાર કરું છું કે આજે સમગ્ર ભારતની અંદર એના કાર્યક્રમો, રાજ્યની અંદર કામગીરી, સરદાર પટેલની ઉપાડેલી ઝુંબેશ, આ બધા હું તો એમ કહું છું કે આ આ વ્યક્તિ જ આ કરી શકે. દેશમાં અને દુનિયામાં આટલી સક્ષમ વ્યક્તિ તરીકે કામ કરવું એ મારા જીવનનો દાખલો આપેલો છે.
વધુમાં પંચાયત મંત્રી Jayntibhai kavadiya એમ પણ જણાવ્યું હતું કે દિલ્હીમાં આમ આદમીની પાર્ટીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલાએ નિઃશુલ્ક પાણી અને વીજળી આપવાની જાહેરાત કરી છે, તે ફારસ છે.
બહુ વિચારથી જે પાંચ રાજ્યની ચૂંટણીના પરિણામો આવ્યા છે, પછી રાજસ્થાન હોય યા મધ્યપ્રદેશ હોય યા દિલ્હી હોય, આ બધા રાજ્યોની અંદર, છત્તીસગઢ, આ બધા રાજ્યની અંદર તમે જોઈ લીધું છે. હું તો એમ કહું છું કે દિલ્હીની અંદર દિલ્હીની અંદર મોટી પાર્ટી તરીકે આજે ભારતીય જનતા પાર્ટી છે. મોટી પાર્ટી તરીકે જે કંઈ ધોવાણ થયું છે આ દેશમાં, એક ભ્રષ્ટાચાર કેન્દ્ર સરકારે જે કર્યો છે, મોંઘવારીના મુદ્દા ઉપર આજે કોંગ્રેસને દેશના હર પ્રાંતની અંદર કોંગ્રેસ હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે.
તેમણે એમ પણ ઉમેર્યું હતું કે આજે જિલ્લા પંચાયત ખાતે પંચાયત વિભાગના પ્રશ્નો અંગે એક રિવ્યુ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ મિટિંગમાં જિલ્લાના છેવાડે વસતા ગરીબ લોકોના જે કાંઈ પડતર પ્રશ્ન હશે તે અંગે અધિકારીઓ સાથે સમીક્ષા કરી ઝડપભેર ઉકેલવામાં આવે તેવો નિર્ણાયક લેવામાં આવશે.
મારો વિભાગ પંચાયત, ગ્રામ વિકાસ, ગ્રામ ગૃહ નિર્માણ. આ વિભાગ ગામડાના છેવાડાના માનવી સુધીની સુવિધા આપતો વિભાગ છે. લોકોની જરૂરિયાતને સંતોષ આપતો વિભાગ છે. જ્યારે એ વિભાગની અંદર આ છેલ્લા વર્ષોમાં અને ગયા બજેટની અંદર મૂકેલી કામગીરી, માત્ર જિલ્લા પંચાયતની અંદર હું એટલો જ રિવ્યુ કરવાનો છું કે જે કામગીરી આખા વર્ષની આયોજનની જે છે એ કામગીરીમાં ગતિ આવે, કામગીરી ઝડપી થાય અને ગરીબમાં ગરીબ માણસ સુધીની જે કામગીરી કરવાની છે એમાં ગતિ આવે.
આજની બેઠકને કોઈ રાજકારણ સાથે સંબંધ નહીં હોવાનું જણાવવામાં આવ્યું હતું.
નહીં, એક વિષય જે વિભાગ એના આયોજન કામગીરી કાયમી કરતો જ હોય છે, એ લોકસભાની ચૂંટણી હોય કે ધારાસભાની હોય, એ કામની ગતિથી વહીવટી માળખું છે એ કામગીરી કરવાનું જ છે. પણ ચોક્કસપણે આ સરકારનો ઉદ્દેશ એવો છે કે કામમાં ક્યાંય ને ક્યાંય રિવ્યુથી ઝડપથી કામગીરી થાય, લોકોને સુવિધા વહેલામાં વહેલી તકે પ્રાપ્ત થાય, આ અમારો ઉદ્દેશ છે.
મુલાકાત વેળાએ જિલ્લા વિકાસ અધિકારી આરજી ભાલારા, જિલ્લા ગ્રામ પંચાયત વિકાસ એજન્સીના નિયામક શ્રી જાડેજા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા આયોજક અધિકારી ગૌતમ ઓઝા, પંચાયત મંત્રીના પીએસ પરેશ શાહ, જિલ્લા પંચાયતના પ્રમુખ ત્રિકમભાઈ છાંગા, જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિના અધ્યક્ષ કેશુભાઈ પારસિયા, જિલ્લા વિકાસ અધિકારીના અંગત મદદનીશ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે પંચાયત મંત્રી જયંતિભાઈ કવાડિયાનું જિલ્લા પંચાયતના અધ્યક્ષ ત્રિકમભાઈ છાંગા, શિક્ષણ સમિતિના અધ્યક્ષ કેશુભાઈ પારસિયા અને ડીડીઓ શ્રી ભાલારાએ સ્વાગત કર્યું હતું.